નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. ઘણા ટાઈમથી બહેનોની રિક્વેસ્ટ આવતી કે મેડમ 40 ઇંચનું કટોરીવાળું બ્લાઉઝનું કટિંગ શીખવાડો હેવી સાઇઝમાં. 42ની રિક્વેસ્ટ આવે તો નેક્સ્ટ વિડીયો તે પણ અપલોડ કરીશ. હું આજે પેપરમાં તમને શીખવાડું છું ફર્મો બનાવતા, પછી ડાયરેક્ટ કાપડ ઉપર તમે કોમેન્ટ આવશે તો એ રીતે હું તમને અપલોડ કરીશ. 40 ઇંચની સાતી પહોળાઈ હોય તો આપણે કટોરીવાળું બ્લાઉઝ કેવી રીતના કટિંગ કરવું એ આપણે સરળ રીતે સમજીશું. તો મેં બ્લાઉઝ ઉપરથી આ રીતે માપ લીધેલા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે માપ લેવાના છે, બરોબર. હવે આપણે આ પેપરનો આપણે સિંગલ છે, બરોબર. આ કટોરીવાળા બ્લાઉઝમાં ફરમો કરીએ એટલે સિંગલ, તમારે કાપડમાં કરતા હોય તો ગળીવાળો ભાગેથી કટિંગ કરવાનું હોય છે. હવે આપણે અહીંથી લંબાઈ લઈએ તો 14 ઇંચની લંબાઈ છે, બરોબર. તો આપણે 15 ઇંચ લેવાનું છે, તો 15 ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે, આ રીતે, બરોબર. હવે ત્યાંથી આપણે શોલ્ડર લેવાનું, તો શોલ્ડર આપણો છે 12, તો એનું અડધું કરવાનું 6 ઇંચ, બરોબર, 6 ઇંચ આ રીતે 6 ઇંચનું. હવે ત્યાંથી મૂંઢાકાર, તો મૂંઢાકાર પણ આપણો 6 ઇંચ, બરોબર, આ રીતે. ત્યાંથી આપણે સાતી પહોળાઈ, તો સાતી પહોળાઈ આપણી 40 ઇંચ છે, તો 40નો આપણે અડધું ચોથો ભાગ લેવાનો, બરોબર. તો એનો 10 ઇંચ આ રીતે. કમર છે આપણી 36 ઇંચ, તો 36નો ચોથો ભાગ તો આપણો આવશે 9 ઇંચ આ રીતે. 1 ઇંચ આપણે પાછળ ટક્સ માટે, બરોબર, આ રીતે. હવે સિલાઈનું આપણે એડ કરવાનું છે, તો આપણે અહીંયા 1.5 ઇંચ સિલાઈ માટે એડ કરી દઈએ આ રીતે. 1.5 ઇંચ આપણે અહીંયા સિલાઈ માટે એડ કરી દઈએ આ રીતે. મેં એડ કરી દીધું. હવે આપણે માર્કિંગ અને આ જોઈન્ટ કરી લઈએ આ રીતે, તમે જોઈ શકો છો આ રીતે આવશે. હવે આપણે અહીંયા મૂંઢાકારના શેપ માટે 1.5 ઇંચ એક માર્કિંગ કરવાનું છે આ રીતે, ને આ રીતે આપણે મૂંઢાકારનો શેપ આપી દીધો. બંને આપણે પાછળનો ભાગ કરીએ છીએ એટલે આ રીતે આપણે પાછળના ભાગનું રાખીને કટ કરીને પાછો આગળનો ભાગ કટ કરીશું આ રીતે. આને આપણે ડબલ કરી લઈએ તોય આપણે એકી સાથે કટિંગ થઈ જશે. હવે આપણે ગળાનો ભાગ લઈ લઈએ, તો આપણે આગળનું ગળું 5.5, તો 5.5, ગળાની પહોળાઈ તો 2.25, તો 2.25 લઈ લઈએ. પહેલાં આ રીતે ચોરસ કરી પછી આપણે આ રીતે શેપ આપી દઈએ આ રીતે. હવે આપણે ટક્સ પોઈન્ટ માટે તો આપણે 12.5 એક માર્કિંગ કરવાનું છે આ રીતે. આ સાઈડ આપણે 2.5 ઇંચ લેવાનું છે અને આ સાઈડ આપણે 3 ઇંચ લેવાનું છે આ રીતે. હવે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ. આ આપણો નીચેનો યોગ થઈ ગયો, બરોબર? આ રીતે લઈ લઈએ. આ 5.5ની આપણે કટોરીનું માર્કિંગ કરી લઈએ તો 5.5, અહીંયાથી આપણે 2.5 ઇંચ, 2.5 ઇંચે માર્કિંગ કરી લેવાનું. અહીંયા આપણે 1 ઇંચ, આ 1 ઇંચ. હવે કટોરીનો આપણે શેપ આપી દેવાનો આ રીતે. તો જોઈ શકો છો, આ કટોરીનો આપણે શેપ આપી દીધો આ રીતે. હવે આપણે પહેલાં આ રીતે કટિંગ કરવાનું છે, એટલે આપણે પાછળનો ભાગ આપણે આની ઉપર રાખીને કટિંગ કરી લેશું, એટલે આપણે ડબલ મહેનત ન થાય. ને પછી આપણે બધા પાર્ટને, આગળના પાર્ટને અલગ કરી લેશું, બરોબર? આ રીતે હું બતાવું તે રીતે તમારે કટિંગ કરવાનું છે. એટલે પાછળનો ભાગ આપણે રાખીને કટિંગ કરી લઈએ. ગળીવાળા ભાગે રાખીને કરો તો બી તમે કોઈ પ્રોબ્લેમ નથી, અથવા હું બતાવું તે રીતે પણ કરી શકો. આ રીતે ડ્રેસ ને બ્લાઉઝના તમારે કયા કયા વિડીયા જોવા છે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતે વિડીયા અપલોડ કરીશ. આ રીતે આપણે પાછળના ભાગનું કટિંગ કરી લીધું, બરાબર? હવે આપણે આ જે પેપર છે તેની ઉપર આપણે રાખી દેવાનું છે એક સાઈડ, જે જગ્યાએથી આપણે પાર્ટ નીકળે તે રીતે રાખીને માર્કિંગ કરી લઈએ. આ રીતે આપણે પેપર રાખી દીધું, તો આ રીતે આપણે રાખી દઈએ, બરોબર? આ રીતે રાખીને બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ, એટલે આપણો પાછળનો ભાગ આપણે કમ્પ્લીટ થશે આ રીતે. વધારે તમારે પેપરની પહોળાઈ હોય તો તમે એકી સાથે કરી શકો, બાકી તમારે આ રીતે પાર્ટ બંને અલગ અલગ કાઢી લેવાના. મારે એકી સાથે ન આવતું એટલે મેં આ રીતે કરેલું છે. આ રીતે તમે જોઈ શકો છો, આ આપણો પાછળનો ભાગ કમ્પ્લીટ થશે. ફક્ત આપણે ગળાના ભાગે માર્કિંગ કરવાનું રહેશે આ રીતે.
સીવણને લગતા કોઈ બી પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતે હું વિડીયો અપલોડ કરીશ. આ રીતે આપણે આ પાછળનો ભાગ આપણો કમ્પ્લીટ થશે, બરોબર? આ રીતે હવે પાછળના ભાગે આપણે ગળાનું માર્કિંગ કરી લઈએ. આ રીતે ગળાનું પહોળાઈ આપણે 2.25 લીધેલી, તો 2.25 તેની લંબાઈ લઈ લઈએ આપણે 9, તો 9 ઇંચ. ઉપર ગળાના પણ બ્લાઉઝની રિક્વેસ્ટ આવે છે બહેનોની, તે પણ હું અપલોડ કરીશ વિડીયો ટૂંક સમયમાં. આ રીતે આપણે માર્કિંગ કરી અને આ રીતે આપણે શેપ આપી દેવાનો ગળાનો. આમાં તમે વધઘટ કરી શકો, બરોબર? લંબાઈ ને પહોળાઈ બંને. પહોળાઈમાં આપણે થોડોક જ ફરક કરવાનો હોય, બાકી લંબાઈમાં તમે કરી શકો. તમે 2.5 ઇંચ જેટલું રાખી શકો, એનાથી વધારે ન રાખી શકો, નકર આપણી ગળાની પહોળાઈ વધી જાય તો ઉતરવાનો પ્રોબ્લેમ થાય, બરોબર? તો આ રીતે આ પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે આગળના ભાગના આપણે બધા પાર્ટ અલગ કરી લઈએ. કટોરીના જે ભાગ આપણે દોરેલા છે તે, બરોબર? આ રીતે હું બતાવું તે રીતે આ ગળાનો ભાગ આપણે કટ કરી લઈએ આ રીતે. પછી આપણે આ મૂંઢાકારનો શેપ છે તે આગળનો ઈ કટ કરી લઈએ આ રીતે. આ આપણો નીચેનો યોગ એ અલગ કરી લઈએ આ રીતે, ને આ આપણે કટોરી, બરોબર? આ રીતે થશે. આ રીતે આપણે બધાય પાર્ટ કમ્પ્લીટ થઈ ગયા. તમે જોઈ શકો છો કટોરીનું. હવે આપણે કટોરીમાંથી કટોરી કેવી રીતના બનાવી એ તમને હું સમજાવું. આ રીતે મેં એક આપણે કાગળનો ટુકડો લીધો છે. હવે કટોરીમાંથી આપણે કટોરી બનાવવાની હોય છે, તમને ખ્યાલ જ છે, કેમ કે આપણે મોટી કટોરી થોડી બનાવવાની હોય છે, આપણે નાની પડતી હોય છે. તો આ જે કટોરી છે તે રીતે જ આપણે પહેલાં શેપ આપણે દોરી લેવાનો આ રીતે. પછી કઈ કઈ જગ્યાએ આપણે એડ કરવાનું તે તમને સમજાવીશ. આ રીતે કોઈ બી તમે કટોરીવાળું બ્લાઉઝ હોય તો આ રીતે તમારે કટોરીમાંથી કટોરી આપણે બનાવવાની હોય છે આ રીતે. એટલે જેવો આપણે શેપ છે તે પ્રમાણે આપણે દોરી લીધો, બરોબર? હવે આપણે 1 ઇંચ અહીંયા રાખવાનું છે વધારે, 1 ઇંચ આપણે વધારે અહીં લેવાનું, આ સાઈડથી 1 ઇંચ લેવાનું, બરોબર? આ રીતે અહીંયા આપણે અડધો ઇંચ લેવાનું સિલાઈ માટે, બરોબર? આ રીતે ને આ રીતે આપણે શેપ જેવો છે તે પ્રમાણે આપણે કટોરીનો શેપ દોરી લઈએ આ રીતે, આ રીતે, બરોબર? હું બતાવું તે રીતે તમારે દોરી લેવાનું છે. આ રીતે આપણે કટોરીનો શેપ આવી ગયો, બરોબર? ને આપણે આઈને જોઈન્ટ કરી લઈએ આ રીતે, આ રીતે, બરોબર? હવે આપણે આનું આપણે પહોળાઈ માપવાની, તો 8 આવે છે, તો એનું અડધું કરવાનું 4 ઇંચ, બરોબર? 4 ઇંચ નીચે આપણે 1.5 ઇંચ લેવાનું, આ રીતે 1.5 ઇંચ, 1.5 ઇંચ આપણે માર્કિંગ કરી લઈએ. હવે આપણે 1.5 ઇંચ ઉપર લેવાનું, આ રીતે 1.5 ઇંચ મેં ઉપર લઈ લીધું. હવે આપણે ટક્સ માટે લેવાનું છે, બરોબર? પહેલાં આપણે આ જોઈન્ટ કરી લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. આ રીતે આપણે જોઈન્ટ કરી લીધું, આપણી કટોરી બની ગઈ. હવે આપણે 1 ઇંચ અહીંયા લેવાનું છે ને 1 ઇંચ આપણે અહીંયા લેવાનું છે, બરોબર? 1 1 ઇંચ લઈ લીધું અને માર્કિંગને જોઈન્ટ કરી લે. આ આપણો ટક્સ, આપણે કટોરીનો શેપ માટેનું ટક્સ. આ કટોરી આપણે કમ્પ્લીટ થઈ ગઈ. હું કટિંગ કરીને બતાવું તે રીતે તમારે કટિંગ કરવાની છે. આ રીતે એકદમ ગોલાઈ સરસ રીતે આપવાની, ગોલાઈ જેટલી સરસ આપશો એટલી કટોરી તમારી સરસ બનશે, બરોબર? આ રીતે આપણી કટોરી બનીને તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો છો સુંદર મજાની કટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયાથી તમારે આ રીતે માર્કિંગ કરી શકો અથવા તમારે અહીંથી કટ પણ કરી શકો. આ રીતે આપણે જે આ કટ છે એટલું કાપી ને પછી તમે સિલાઈનું ખાલી સિલાઈ માટેનું રાખી દેવાનું થોડું થોડું, બંને સાઈડને સિલાઈ લઈ લો એટલે ટક્સ તમારો બનીને તૈયાર થઈ જશે. આ રીતે આપણી કટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે સ્લીવ જોઈ લઈએ. સ્લીવ હરેક વિડીયામાં બતાવું છું, તેમ છતાં બહુ જ કોમેન્ટ આવે છે કે સ્લીવમાં મેડમ મૂંઢાકારમાં ખ્યાલ નથી આવતો ને શેપ દેવામાં પ્રોબ્લેમ થાય, તો એની પ્રેક્ટિસ જરૂર કરવી તમારે. સીવણમાં પ્રેક્ટિસ બહુ જરૂરી છે. કટિંગ બહુ અઘરું હોય છે, એટલું સરળ હોતું નથી. એટલે જેવી રીતના વધારે પ્રેક્ટિસ કરશો તો ઝડપથી તમને આવડી જશે, બરોબર? આ રીતે હવે આપણે સ્લીવની લંબાઈ લેવાની છે. તો લંબાઈમાં 4 ઇંચ છે, તો આપણે 1.5 ઇંચ એડ કરી દઈએ. સાદી હોય તો 1.5, અસ્તરવાળું હોય તો અડધો ઇંચ એડ કરવાનું છે તમારે. લંબાઈ તમારી ગમે એટલી તમારી સ્લીવ હોય એ પ્રમાણે લેવાની હોય છે. હવે આપણે પાછળનો ભાગ લઈ લઈએ, એનો મૂંઢાકાર માપવાનો છે. આ રીતે આપણો પાછળનો ભાગ છે, બરોબર? તેનો મૂંઢાકાર બતાવી દઉં તમને. આ સિલાઈ માટેનું બાદ કરી નાખવાનું, શોલ્ડર આપણે જોઈન્ટ થાય ત્યાં સિલાઈમાં જતું હોય છે. ને આ રીતે આપણે માપી લઈએ તો 9.5, બરોબર? તો 9.5 લઈ લઈએ આપણે.
આ રીતે 9.5. હવે નીચેની આપણે મોરીનું માપ લેવાનું છે, તો 14 તો 7, 1.5 ઇંચ આપણે સિલાઈ માટે, બરોબર? તો સિલાઈ માટે એડ કરી દીધું. અહીં આપણે 2.5 ઇંચ એક માર્કિંગ કરવાનું છે, 2.5 ઇંચ લઈ લેવાનું ને આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ. આ રીતે આપણે 1.5 ઇંચ એક માર્કિંગ કરી લઈએ અહીંયા ને આપણે શેપ આપી દઈએ, બરોબર? આ રીતે આપણે સ્લીવ બનીને કમ્પ્લીટ થઈ જશે. આ રીતે અહીંયા આપણે તમે માર્કિંગ કરી શકો, જે આપણે સિલાઈ માટેનું, આ ફિટિંગ માટેનું છે, બરોબર? આ રીતે આ આપણી સ્લીવ કમ્પ્લીટ થઈ જશે. વચ્ચે એક માર્કિંગ કરી લઈએ. આ રીતે ખોલી ને આપણે શેપ આપી દેવાનો, બરોબર? એ આપણે આગળના ભાગે આવશે. સ્લીવને લગતા કોઈ બી પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. એ રીતે હું વિડીયો અપલોડ કરીશ. તમારે જે પ્રોબ્લેમ હોય તો એ મને એ રીતે કોમેન્ટ કરજો, તો એ રીતે હું બધા વિડીયો અપલોડ કરીશ. હવે આપણે નીચેના યોગમાં ફક્ત સિલાઈ માટેનું એડ કરી દેવાનું અડધો ઇંચ, બરોબર? ફક્ત બાકી જે લંબાઈ ને પહોળાઈ છે એ રીતે જ રહેશે. બાકી અડધો ઇંચ સિલાઈ માટેનું બધી જગ્યાએ નીચે એડ કરી દેવાનું તમારે. આ આપણો પાછળનો ભાગ છે ને આ આપણે કટોરી છે, બરોબર? ને આ સાઈડ યોગ આ રીતે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે કટોરીવાળું બ્લાઉઝ. બહેનોની રિક્વેસ્ટ આવતી કે 40 ઇંચની છાતી પહોળાઈ હોય તો મેડમ આપણે કટોરીવાળું બ્લાઉઝ કેવી રીતના કટિંગ, તો બહેનો તમે આ જોઈને શીખી શકો છો. આ રીતે અલગ અલગ સાઇઝમાં તમારે વિડીયા જોતા હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતે હું વિડીયો અપલોડ કરીશ. તમને કોઈ બી પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ને આ રીતે મેં ભાઈઓ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. અમે કાપડમાં આપીએ છીએ, કોઈ બી સાઇઝમાં તમે મગાવી શકો છો, ડ્રેસ ને બ્લાઉઝના કોઈ બી તમે. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયોને લાઇક કરજો ને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.